કચ્છ જિલ્લાના માંડવી પોલીસ મથકમાં હુમલો કરવાના કેસમાં ચાર આરોપીઓ સામે સિન્ડિકેટ બનાવી ઓર્ગેનાઇઝ ક્રાઇમને અંજામ આપતી ટોળકી સામે પશ્ચિમ કચ્છ પોલીસે પ્રથમ વખત ગુનો દાખલ કરતા રીઢા ગુનેગારોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. માંડવી તાલુકાના પાંચોટિયા ગામના પુનશી આલા ગઢવી, હરી આલા ગઢવી, મોટી ભુજપુરના શામળા થારુ ગઢવી, પરાના ગોપાલરામ મીંઢાણી સામે ટોળકી બનાવી સંગઠિત ગુનાખોરી અને આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓએ ગુનાહિત પ્રવૃત્તિઓ થકી મેળવેલી સંપત્તિ જપ્ત કરવા સહિતની વિવિધ કડક જોગવાઈ કરવામાં આવી છે. આરોપીઓ દોષી પુરવાર થશે તો જન્મટીપ અથવા ફાંસીની સજા સુધીની જોગવાઈ આ એક્ટ હેઠળ કરવામાં આવશે. ગત તારીખ 16 નવેમ્બરના રાત્રિના ચારેય આરોપીઓએ માંડવી પોલીસ મથકમાં તલવાર, છરી, ધોખા જેવા હથિયાર સાથે આવીને પોલીસ કર્મચારી, અધિકારીઓ પર હુમલો કર્યો હતો. આ કેસમાં ચાર આરોપીઓ પાલારા જેલમાં છે, ત્યારે મુખ્ય આરોપી હરિઆલા ગઢવી એ કોર્ટમાં જામીન માટેની અરજી કરી હતી, પરંતુ પોલીસ મથક પર અને પોલીસ કર્મીઓ પર હુમલો કરવા જેવા ગંભીર ગુનો હોય આરોપીઓએ શુક્રવારે જામીન અરજી પરત ખેંચી લીધી હતી. દરમિયાન પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા આ ગુનામાં આરોપીઓ સામે ગુજસીટોકની કલમનો ઉમેરો કરી કાયદાની લગામ કસી હતી. ઉલ્લેખનીય છે કે પાંચોટિયાના પુનશી ગઢવી સામે 10 વર્ષમાં 11થી વધુ ગુના નોંધાયા છે. પુનશી ગઢવીએ 5 વર્ષ અગાઉ પણ માંડવી પોલીસ મથકમાં પીએસઓ પર હુમલો કરવાનો પ્રયાસ કરીને ભારે હંગામો મચાવ્યો હતો. આરોપી સામે છેલ્લા 10 વર્ષ દરમિયાન માંડવી પોલીસ મથકમાં 7 અને ભુજ બી ડિવિઝનમાં 2 અને માનકુવા, પાલનપુર પોલીસ સ્ટેશન મળીને કુલ 11 જેટલા ગુનાઓ નોંધાયા છે.
इसके अलावा માંડવી पुलिस स्टेशन में ही 2020 में IPC section 186, 189, 353, માંડવી police station में ही 2020 में 365, IPC की सेक्शन 365, 323, 506(2), 114, GP act की सेक्शन 135 के साथ साथ एट्रोसिटी एक्ट के सेक्शन 31R, 31S, 325A और માંડવી पुलिस स्टेशन में 2014 में 323, 506(2), 114, ये सारा रिकॉर्ड्स निकाला गया और जानकारी मिली कि इन सब गुनाहों में पुंशी आला गढ़वी और उसकी टोलकी शामिल रही है और ये उनका गुनाहित इतिहास है। इसके पश्चात लॉ एंड ऑर्डर को कंट्रोल करने के संबंध में और शांति और सुरक्षा मजबूत बने, इसके लिए भारतीय न्याय संहिता के अलावा Gujarat सरकार और केंद्र सरकार के द्वारा समय समय पर अन्य।